હવે આ બોક્સને ખાલી તારે એમનેમ જ રાખવાનું છે કે પછી ખોલીને જોવાનું શું છે અંદર? જોવાનું જોઈએ ને, તમે આટલા પ્રેમથી આપ્યું હોય તો. હા તો ખોલ ને, ખોલ ને. કયું નહીં, ફોટા પાડવામાંથી નવરી નથી થતી ને પાછી તો સ્ટેટસ મૂકે. મને આપ્યું ને પેલા જોઈ તો લે હું આપ્યું ઈ. એ હા, જોઉં છું હો. અરે વાહ, આ તો હાર તો જો મસ્તીનો ને બુટિયા હે ભેગા. મને તેમ કે ખાલી ચેન હશે, આ તો મસ્તીનું ડોક્યું હે. એ બધું ઠીક, તમને આવી પસંદ તો છે નહીં કે મીન્સ કે આવું લેતા તો આવડતું નથી. તમે ગયા તા કોના ભેગા ઈ કયો? હે ભગવાન, આને કેરી આપીએ ને તો ગોટલા ગણે કેટલા છે. એના કરતા ભાઈ કેરી ખાને. પણ અત્યારે ક્યાં કેરીની સીઝન છે તો કેરી ખાવું? અરે પણ ઈ કહેવત છે, અત્યારે તને લાગુ પડે છે એટલે કહું હું. ઠેક ના, તમે મને જવાબ આપો પેલા, કોના ભેગા ગયા તા? હા ગગલી ભાભી, તમને ગમ્યું ગિફ્ટ? ઠેક, આ બેન આવ્યા છે તમારા ભેગા. તને કીધું તું જ ખરી, એને ચોકલેટ મોકલાવી હતી ને પછી મેં એને કીધું. મને એવું નહોતું કીધું તમે કે આને જ લઈ દીધો હે સેટ. અરે એને લઈ દીધો ના કહેવાય ને, હું મેં કીધું તું કે આપણે લઈએ એમ. આને તો લઈ દઈ ને તોય વાંધા, ખબર જ નથી પડતી શું કરું. મસ્ત મસ્ત છે હો. અરે સેટ કરતા બોક્સ બહુ મસ્ત છે. ઈ બોક્સ છે ને પાછું રિટર્ન કરવાનું છે આ બેનને. લે એમાં મોઢા છે ને બગાડસ, કેમ રિટર્ન કરવાનું છે? અરે એમાં એવું હતું, પેકિંગ માટે એક બોક્સ મળતું નહોતું, તો પછી આની ચોકલેટ જેમાં આવી હતી ને, આમાં આ ચોકલેટ છે ને એને એના ફિયાન્સે આમાં મોકલી હતી આવા બોક્સમાં દિલડાવાળા. આપણે તો શું હવે દિલડાવાળા બોક્સ હોતા. અત્યારે આ વીક ચાલુ થાય ને પહેલા તો બધું વેચાઈ ગયું હોય બધાની દુકાનમાંથી, ખબર નહીં કેટલા કેટલા એના ઘરમાં કેટલા કેટલાને દેતા હશે. બોલે એમાં કેવું થયું ખબર? એકવાર સાંભળ તો ખરી, હમણાં દાંત આવશે તને. હું દુકાને ગયો ને તો એક આવી હતી છોકરી, ઈ કે મને એક એવું કાર્ડ આપો એક, જેમાં લખ્યું હોય કે તમે મારા જન્મ જન્મના સાથી છો, મારે તમારા સિવાય કોઈ નથી, જે છો એ તમે જ છો બધું. તો મને તો હારી નવાઈ લાગી. મેં કીધું છોકરી છે અને આવું કહે છે, કેવો નસીબદાર હશે એનો બોયફ્રેન્ડ. એટલે તમારે કહેવાનો મતલબ શું છે, હું તમને એવું નથી દેતી એટલે તમે નસીબદાર નથી એમ? અરે સાંભળ તો ખરી, તું સાંભળ્યા વિના છે ને એ ધડ બડાટી બોલાવા ઉતામળી ભારી છું. તો ઈ કે ઓલો દુકાનવાળો ઈ કે હાલો આપું હો. તો ઓલા એ કાઢીને આપ્યું ને તો ઓલી છોકરી કે એક નહીં આવા, કે વીસ આપો. હાય હાય માડી રે, એટલે વીસ જણાને પટાવાતા એમ ને. હા ઈ તો હજી સારું એમ થયું, હાલો કે વીસ માંથી ગમે એક હા પાડે તો એમ. પછી પાછું એક એવું કીધું કે એક મને આખું ટૂંકમાં આમ શું કહેવાય બધું ભેગું હોય ને એવું આપો, ચોકલેટ ને ટેડી બિયર ને. તો એમાં એવું લખજો કે તમે તમે મારા જીવનના સાથી છો ને એવું બધું તો લખજો જેમાં ઓલામાં હતું એવું. પછી નીચે એવું લખજો કે આપણી મેરેજ એનિવર્સરી અને વેલેન્ટાઇન ડે મારા માટે બહુ જ કિંમતી છે. એ માડી રે, તેના લગ્ન થઈ ગયા હતા એમ? હા, માર્કેટમાં આવું છે બધું, ગજબ છે હો. હા જોતી હતી ને તમારે એવી છોકરીઓ, જાઓ એની એ પરણી જાઓ. અરે મેં ક્યાં કીધું, મેં તો ખાલી એમ કીધું કે સારું કહેવાય.
વાહ રે વાહ, ગગલીના તો નસીબ કે હું કેવું અસલનું ગિફ્ટ આપે ગગલો.
હા, ફૂટેલા નસીબ તો તમારા જ છે કા, તમને કોઈ ગિફ્ટ નથી આપતું.
તાઈ હું મારા ફૂટેલા નસીબ.
તમારા કે મારા સસરાના, ઈ તો હવે બિચારા મારા સસરા સમજે.
ઓહ, મને કોકનો કોલ આવે છે, એક જ મિનિટ. આને લગન થયા તે દીનો ઉપાડો, લગન શું ઓલી હગાઈ થઈ તે દીનો ઉપાડો લીધો. મને લાગે લગન સુધી આમ ને માલશે આનું. હા તો શું થઈ ગયું? હું તને કરતો એ ના ગમતું તને? હા કરતા જ ખરી, પણ આવું કોઈ દી મોકલું? આ ચોકલેટ ટેડી બિયર ને એવું. આપણે પણ હગાઈ લગન વચ્ચે આવું કઈ વીક જ ના આવ્યું, ડાયરેક્ટ લગન થઈ ગયા તો હું શું કરું? લ્યો બોલ, પાછો કે મોકલું, આવું કઈક વીક આવ્યું હોય તો મોકલે. હા પછી જ જાણે આવ્યું જ નથી. હાલી નીકળ્યા. આ લે, આ હું લઈ આવી છું આ ત્રણ માળની કેક. અરે આ મને મોકલી. બોલો, હું કાંઈક લઈ આવવાનું કરું, હું કાંઈક સરપ્રાઈઝ કરવાનું કરું તો આગળ થઈ જાય, અને મારી સરપ્રાઈઝ હોય આનાથી નાનકડી, એટલે મારું કાંઈ દેખાશે નહીં. જો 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 જો, લઈ આવ્યા કોઈ દિવસ ત્રણ માળની કેક? ઉપડતી નહોતી રિંકીથી.
તને પણ કેકની પડી છે. મારો ગગો બિસાડો સવારે રોટલીનો લોટ બાંધી દે ઈ નથી દેખાતું, તને કેક જ જોતી હોય ને તો કેક લઈએ.
એ કાંઈક તો શરમ રાખો, કોકની તો શરમ રાખો. રોટલીનો લોટ એને ખબર નહીં હોય રોટલી ક્યાં લોટની થાય. પૂછો જ જરાક, ઝીણા લોટની થાય જાડા લોટની થાય?
ઈ તો ખબર હોય ને બિસારાને.
હા જાડા લોટની જ રોટલી થાય ને, એમાં શું હોય હવે? રોટલી કેટલી બધી કરવાની હોય એટલે જાડા લોટ જ રાખવો પડે. હા એટલે આ તો ખબર હો, ગગલાને બધી ખબર પડે.
ઈ તો તારી બીકમાં ને બીકમાં બધું બિસારાને મગજમાં જ નીકળી ગયું.
તઈ મગજ હાલતો જ બંધ થઈ ગયો તો તો મને મગજમાંથી ઘણું નીકળી જાય તમારી બીકમાં ને બીકમાં. અરે હું કેક લાવ્યો છું ફ્રીજમાં હે.
જોયું જોયું જોયું, તૈન નહીં આ છ માળની લઈ આવશે, જોજે માર ગગલો.
જો તારા માટે. એ બાપા રે બાપા, છ માળ ગણાતાય નથી. એક બે ત્રણ ચાર, એટલે માળ ગણવાના છે, સ્ટ્રોબેરી ગણવાની છે.
હોશિયારી માર માને હવે ખોટે ખોટી.
એટલે મને કાંઈ વાંધો નહોતો તમ તમારે, પણ હા મને તો ગમી જાય. એક માળની હોય, અડધા માળની હોય, ખાલી બટકું લઈ આવે, મને તો ખાલી લઈ આવે જ ગમે. આ તો તમે હોશિયારી માટે જ મારે ગગું મારું ગગું આમ ફલાણું ઠીકડું ને એટલે તમને કહું છું.
બોલતા જ કોઈક તારી પાસે જ શીખે.
હું શીખવાડીશ તો સહન કરી શકશો પછી તમે? હજી તો કઈ શીખવાડ્યું નથી ત્યાં જેમ કે તું ગગલીની ભાષા બોલવા માંડ્યો ને ગગલી કેમ જ કરસ ને આમ ને તેમ, પછી તો હાવ નહીં ગમે તમને.
આ ગગલોય હાવ બાયડી જેવો થઈ ગયો હે. ઓલી કેટલું મને સંભળાવી જાય તો કોઈ કઈ બોલતો નથી.
એ તું કઈ બોલતી નહીં ગગલી, હું કહી દઉં છું.
હા બસ જો ગગલીનું કંઈક આવશે એટલે હમણાં બોલશે, જાણે એનો આસિસ્ટન્ટ રાખ્યો હોય એને.
અરે પણ તમે બે એકબીજાના માથા ભાંગો એમ છો, એકાઈની મારે સાઈડ લેવાની જરૂર નથી, તો મારે શું બોલવાની જરૂર હોય? પાછા તો કંઈક બોલતા નથી. લ્યો બોલો, તમે લડી જ લ્યો હોય એકબીજા હારે, પછી મારે શું બોલવું કયો જોઈ? અરે કેક કટ કરી લઈ ચલો, અને પછી નકર ઓગળી જશે. એટલે તાર તાર ઘરે નથી લઈ જાવી, અહીંયા કાં લઈ આવી છો? પણ આઈ ખરી છે, જ્યારથી આ નક્કી થયું છે ને તેથી તે દી ની આ હરગાવા પહોંચી જ જાય. એક કાંઈ થોડુંક અહીંયા કોલસો હોય જ ને એમાં જેવી દિવાસળી મૂકે ને એટલે આ અહીંયા બધે ભડકો કરે. એને કાંઈ કયો માં કોઈ તો લઈ આવતા નથી ને એમાં પાછા એના પર રાયડું નાખે. લે અરે ઘરે છે ને એમાં એવું છે કે કોઈ નથી, તમે કીધું કેક તો રહેશે ને અત્યારે ફ્રીજમાં રખાય નહીં, અવળી મોટી તમારે ક્યાં સંભાળવી? હા બેન એક કામ કર, આ લેતી જા, હમાઈ જાય. જો જો આઈ સાઈ કરીને છે ને બોલે છે હારી ઓલીને બોલાવા હાટુ.
હા અમાર ગગલીને બધું નાનું જ પડે છે અહીંયા.
કેમ ગગલી કે તો તમને આમ આવી આવે છે, તમારી દીકરીમાં કહેતી હોય જમાઈને કે ભાઈ તમે આમ નથી કરતા ને તેમ નથી કરતા, તો તેનો સાથ પુરાવા જાવ છો. સાચી વાત છે દીકરી, સાચી વાત છે દીકરી, હાલી નીકળા હોતી. હમણાં થોડાક દી શાંતિ હતી, દીકરીનું નામ નહોતું આવ્યું, હવે દીકરીનું નામ આવ્યું એટલે ધબધબાટી બોલાવશે. મમ્મી સાંભળી નહીં શકે.
એ લે, હારું થયું તે યાદ કરાયું. મારે મારી દીકરીને ફોન જ કરવાનો છે કે હાલો, કેદી ની નથી આવી ને તું.
હા તો છે ને તમારા વેવાઈને કરી દેજો કે ગગલી હમણાં કેદીની નથી આવી ને તો એને મોકલું છું.
હાલે લે, તું વઈ જશે પછી ઘરના કામ કોણ કરશે?
આમે હું ક્યાં કરું છું? મહારાણીની જેમ સોફે જ બેહું છું.
ના હો, મારી દીકરીનું બોલાવીશ એટલે પછી કામ વધી જાય થોડું, એટલે તારે નથી જવાનું, એ વહી જાય ને પછી જાજે, બરાબર હે?
કા તમારી દીકરી એવું વિચારીને આવે છે તો એકલી એન ટલા લે છે, નણંદ તો એને ઘર કોઈ દી આવી એ નથી. અહીંયા હાઈસી હોય તો ખબર પડે ને કેમ હસવાય નણંદ, તો એને ખબર પડે.
આવી જ તે હમણાં થોડાક દી પહેલા.
હા, હવાર આવીને સાંજે તો ઘર ભેગી બિસારી થઈ ગઈ હતી, ખબર નહીં હું એને કહી દીધું હશે.
એને કામ હતું ને વહી ગઈ.
એ તો કહેવાનું હોય, બિસારી શું કરે, બસ વયું જવું હોય તો ભાઈના ઘર તો નથી ભંગાતા એવું સમજે એટલે બિસારી વહી જાય, બાકી તો કાંઈ ના જાય ભાઈના ઘર ભાંગતા હોય.
તું છે ને ભાર દઈ દઈને ભાંગવું ભાંગવું કરમાં, મને બધી ખબર પડે હે.
એ એ આ આ કેક કેક ઓગળી જશે, ઓલી જો સ્ટ્રોબેરીની તો ઓગળવાય માંડી. અરે હવે એ ઓગળતી નથી, એવી ડિઝાઇન પાડી હોય. હવે તો આ છે ને ભમરારું હારું વેલેન્ટાઇન ડે પતે ને, વેલેન્ટાઇન વીક આખે આખું તો સારી વાત છે. હા તઈ વેલેન્ટાઇન ડે પતી તો સારી વાત છે. અને આ સોનાની સેન આમ રખડાવાય, હાલી નીકળી હોતી તો એને શોપીસમાં મૂકું. આપણે કેમ એને વયા ગયા અહીંયા જતા, અને રિંકીને જોવું હોય તો મેં બહાર રાખ્યો તો એને જોઈને જ લીધો હે. હા એ તો ભૂલાઈ જ ગયું, તમને કઈ મગજથી એવું આવડતું નથી, ગગલી આટું લઈ જાવ, કેવું લઈ જાવ, હું લઈ જાવ. અરે પણ છોકરીઓને શું ગમે ને કેવું પહેરે છે અત્યારે ફેશન હું છે મને ના ખબર હોય એટલે લઈ ગયો એને. તાર માટે કઈ લઈ આવાય જ નહીં, બિસ્કિટના પડીકા લઈ આવાય, એ મને ખબર હોય તને કયું બિસ્કિટ ભાવે.
હાલો, હું મારી દીકરીને ફોન કરીને આવું.
ક્યાં યાદ કરાયું આ ડોહીને, હવે પાછું પંદર દિના ધામા નાખશે. જો કે યાદ જ હોય, મારું તો બાનું મળી ગયું આને. હાલો હવે કેક કાપી લે, મમ્મી તો વયા ગયા છે. હા હા હાલો હાલો, આપણે છે ને આજ કટ કરીએ. એ રીંગુડી, તું છે ને તારી મૂક દે ફ્રીજમાં, એટલે ફ્રીઝરમાં ના મૂકતી, અને ના હમાય હોય તો અમારા ફ્રીજમાં મૂક દે, અમારા ફ્રીજમાં હમાઈ જાય. અને તમારા ઘરના બધા આવે ને પછી ખાજો. અત્યારે આપણે આ કટ કરી લેવું. હા તો એમ કરીએ, ચાલો. હા અમે આપણે ત્રણ કઈ આટલું તો ખાઈ નહીં જાય. હાલો હમણાં કટ કરી લે. પહેલા છે ને આપણે મારા મિત્ર વાતો કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. હેતલબેન પરમાર, મોનિકા કાકોલા, શીતલબેન ચૌહાણ, મકવાણા જાગૃતિબેન અશોકભાઈ, હિના વાસાની, હેતલબેન પરમાર, ઉષા બારોટ, ધર્મિષ્ઠા મોડાસિયા, પારુલ પટેલ, નાયક મુક્તાબેન, રેણુકા મથાની, દેવેન ગોસાઈ, મોનિકા કાકોલા, પંચાલ જુહી અને કિશોર ઉદેશા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.